નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, આઈટેલે પોતાની નવી સ્માર્ટવોચ લોન્ચ કરી છે, આઈટેલ આલ્ફા 2 પ્રો, જે ભારતમાં લોન્ચ થઈ ગઈ છે અને તે વોટરપ્રૂફ, ડસ્ટપ્રૂફ અને મેટાલિક ડિઝાઇન સાથે પાવરફુલ બેકઅપ સાથે ભારતમાં લોન્ચ કરવામાં આવી છે. અને આપણે આ વિડીયોમાં વિગતવાર જોઈશું કે આમાં તમને શું શું સ્પેસિફિકેશન મળી રહ્યા છે અને સાથે સાથે આ વોચને તમે ક્યાંથી ખરીદી શકો છો. તો આઈટેલ આલ્ફા 2 પ્રો લોન્ચ કરવામાં આવી છે અને આ આલ્ફા પ્રોનો એક નવો અવતાર તરીકે રજૂ કરવામાં આવી છે. આ સ્માર્ટવોચમાં તમને IP68 waterproof rating અને ડસ્ટ રેટિંગ મળી રહ્યું છે, જેના કારણે આ ફોન પાણીમાં કે ડસ્ટના કારણે કોઈ ઇફેક્ટ થશે નહીં. પાણીમાં પડશે તો પણ આ વોચ બગડશે નહીં અને તેમાં તમને 1.96 ઇંચની AMOLED Display મળી રહી છે. સાથે સાથે આ સ્માર્ટ વોચમાં તમને 15 દિવસ સુધીનો બેટરી બેકઅપ પણ પ્રદાન થઈ રહ્યો છે. આ સ્માર્ટ વોચની કિંમત અંદાજિત 2199 રૂપિયા રાખવામાં આવી છે. હવે વાત કરીએ કે આપણે તેના ફીચર્સ વિશે, તો આઈટેલ આલ્ફા 2 પ્રો સ્માર્ટ વોચમાં 466 by 466 pixel resolution સાથે 1.96 inch AMOLED display અને તેની ટોપ બ્રાઇટનેસ 1000 નિટ્સ છે, જે તેને સીધા સૂર્યપ્રકાશમાં સ્પષ્ટ દેખાવા માટે સરળ વપરાશ માટે તમે વાપરી શકો છો. એટલે કે તમે તડકામાં ઊભા હશો તો પણ તમે તમારી વોચને સારી રીતે જોઈ શકો છો. આ સ્માર્ટ વોચમાં તમને મેટાલિક ડિઝાઇન મળી રહી છે. સાથે સાથે IP68, આપણે આગળ વાત કરી તેમ, વોટર અને ડસ્ટ રેટિંગ મળી રહ્યું છે. આઈટેલ આલ્ફા 2 પ્રો સ્માર્ટ વોચમાં 100 જેવા સ્પોર્ટ્સ મોડ્સ મળી રહ્યા છે, જે તમને રમતો અને અન્ય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલું છે. એટલે કે તમારે રમત, વોકિંગ એ બધું જ અંદર આવી જાય છે, એવા 100 સ્પોર્ટ્સ મોડ મળી રહ્યા છે. ઉપરાંત તેમાં તમને 150થી વધુ વોચ ફેસ થીમ્સ પણ ઉપલબ્ધ છે. એટલે કે અલગ અલગ તમે તમારી ડિસ્પ્લેને સેટ કરી શકો છો તેવી તમને 150થી વધારે થીમ પણ મળી રહી છે. પાવર બેકઅપ માટે આ સ્માર્ટ વોચમાં તમને 300 એમએએચની બેટરી આપવામાં આવી રહી છે. આઈટેલ આલ્ફા 2 પ્રો હમણાં જ ભારતીય બજારમાં લોન્ચ કરવામાં આવી છે. IP68 waterproof અને ડસ્ટપ્રૂફ રેટિંગ સાથે તમને મળી રહી છે. આગળ વાત કરી તેમ 1.96 ઇંચની AMOLED Display મળી રહી છે. 15 દિવસનું બેટરી બેકઅપ મળી રહ્યું છે. 100 સ્પોર્ટ્સ મોડ અને 150થી વધુ વોચ ફેસ થીમ્સ મળી રહી છે. મેટાલિક ડિઝાઇન અને 300 એમએએચની બેટરી સાથે તમને આ વોચ મળી રહી છે. સાથે સાથે આ વોચની કિંમતની વાત કરવામાં આવે તો આ વોચ તમને 2199 રૂપિયામાં મળી રહી છે અને ત્રણ કલરમાં ઉપલબ્ધ છે, મિડનાઇટ બ્લુ, કોપર ગોલ્ડ અને ડાર્ક ક્રોમ, જેમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. આ ઘડિયાળને તમે ક્યાંથી ખરીદી શકો છો? તો આ તમે તમારી આજુબાજુની કોઈ પણ મોબાઈલ અથવા તો સ્માર્ટવોચની દુકાનમાંથી ખરીદી શકો છો, ત્યાં તમને અવેલેબલ મળી જશે.
તો મિત્રો, આ બજેટમાં આ ઘડિયાળ તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને સાથે સાથે તમે આવી ટાઈપના બીજા કોઈ વિડીયો જોવા માંગતા હો તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.